દાદાને મળવા માટે શું કરવું? દાદાને મળવું હોય તો વિડીયો અંત સુધી જુઓ. એ ભોળાદ જે હાલમાં લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે. ભોળાદમાં દાદાના નામના ડંકા વાગે છે. દાદાનું સાનિધ્ય એ જગ્યા છે જ્યાં દાનભા બાપુ બધાને મળે છે. તો તમારે દાદાને મળવું હોય તો આ વિડીયોમાં બન્યા રહેજો. દાદાને મળવા માટે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડે. જો તમે દાદાને મળવા માંગતા હોય તો ઓનલાઈન રજિસ્ટ્રેશન વગર તમને નહીં લેવામાં આવે. તો ગૂગલમાં જઈ સુરાપુરા ધામ ભોળાદ ઓનલાઈન બુકિંગ સર્ચ કરો અને તમારા સામે એક વેબસાઇટ આવશે, જેમાં આવું લખેલું હશે. એમાં જઈ અને તમારી ડિટેલ ભરી દો, જેમાં તમારું નામ અને મોબાઈલ નંબર માગશે. એટલું ભરી દેશો એટલે એમાં તમારો વારો ક્યારે આવશે એની સંપૂર્ણ માહિતી આવી જશે અને પછી એ સમયે તમારે ત્યાં પહોંચવાનું રહેશે, એટલે તમે દાદાને મળી શકશો. જય સુરાપુરા દાદા, જય માતાજી.